મિત્રો, દિવાળી પહેલા કૂતરાને ખવડાવી દો. આ એક નાની વસ્તુ તમારી સાત જન્મની ગરીબી દૂર કરી દેશે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા તે વસ્તુ તમને મળી જશે. માતા લક્ષ્મીનો એવો આશીર્વાદ મળશે કે જ્યાં જ્યાં તમે પગ મૂકશો ત્યાંથી ધનદૌલત તમને મળવા લાગશે. કારણ કે આ દિવાળી પર સો વર્ષ પછી ત્રણ ગ્રહોનો ત્રિગ્રહ મહાસંયોગ બની રહ્યો છે. હવે મિત્રો, શનિ, મંગળ અને રાહુ આ ત્રણેય મળીને આ દિવાળી પર તમારું જીવન સ્વર્ગ કરતા પણ સુંદર બનાવવાના છે. એવામાં જો તમને ધનદૌલતની કમી હોય કે પછી સંતાનનો સુખ જોઈએ કે લગ્ન ન થઈ રહ્યા હોય તો લગ્ન થઈ જશે. લાખોનું દેવું ચઢી ગયું હોય તો તે પણ તુરંત ઉતરી જશે. પરિવારનો સુખ મળશે. બસ કૂતરાને આ એક નાની વસ્તુ દિવાળી પહેલા ખવડાવી દેવાની છે. માતા લક્ષ્મીની સાથે ધનના દેવતા કુબેર દેવ પણ તમારા પર પ્રસન્ન થઈ જશે અને તમારી આવનારી સાત પેઢીઓ પણ બેસી બેસી ધન ખાશે, તેમ છતાં ધન ખૂટશે નહીં. આટલું બધું ધન તમારી પાસે આવી જશે. જુઓ, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે દિવાળીના દિવસોમાં તેના ઘરે માતા લક્ષ્મી પધારે, તેના ઘરમાં પણ ખુશીઓ આવે, પરંતુ ઘણીવાર એવું દરેકના જીવનમાં થતું નથી, કારણ કે માતા લક્ષ્મી ચંચળ હોય છે. તે લાંબા સમય સુધી કોઈના ઘરે ટકતા નથી, પરંતુ ઘણીવાર માતા લક્ષ્મી ત્યાં ટકે છે જ્યાં આ એક નાનું કામ કરવામાં આવે છે. અને તે કામ શું છે? બસ ફક્ત તમારે કૂતરાને એક નાની વસ્તુ ચૂપચાપ ખવડાવી દેવાની છે. જુઓ, જે કૂતરો હોય તે ભૈરવનાથનો જ હોય છે. મિત્રો, શનિદેવનો પણ ખૂબ પ્રિય હોય છે કૂતરો, અને રાહુને મજબૂત કોણ બનાવે છે? કૂતરો. મિત્રો, જો તમે કૂતરાને આ નાની વસ્તુ ખવડાવશો તો તમારો શનિ અને રાહુ બંને મજબૂત થશે અને ત્યાં માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને મળશે અને કુબેર દેવનો પણ આશીર્વાદ મળશે. જુઓ, દિવાળી વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે, પરંતુ આ દિવાળી સો વર્ષ પછી ત્રણ ગ્રહોનો મહાસંયોગ લઈને આવી છે. તેથી દિવાળી પહેલા જ તમારે આ નાનો ઉપાય ચૂપચાપ કરી દેવાનો છે. જેવો તમે આ ઉપાય કરશો તેની તાકાત, તેની શક્તિ, તેનો ચમત્કાર તમને આપોઆપ અનુભવાવા લાગશે. તમારું દરેક કામ સમય પહેલા જ પૂરું થવા લાગશે. તમે મિત્રો એક રૂપિયો કમાવવા માટે પણ દિવસરાત એક કરી દો છો, સવારથી સાંજ સુધી મહેનત કરો છો ત્યારે જઈને થોડા રૂપિયા કમાઓ છો, પરંતુ ત્યાં જ કેટલાક લોકો એવા હોય છે જેઓ બેસી બેસી દિવસના હજારો લાખો રૂપિયા કમાઈ લે છે. શા માટે? કારણ કે તેમનો શુક્ર મજબૂત હોય છે. તેમના પર માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેર દેવની કૃપા હોય છે. તેમનું ભાગ્ય મજબૂત હોય છે. તેમનો શનિ મજબૂત હોય છે.
તેમનો રાહુ તેમની તરફેણમાં હોય છે. અને જો તમે પણ ઈચ્છો છો કે તેમના જેવી જ નસીબ મેળવવું, તમે પણ થોડી મહેનતમાં વધુ કંઈ કર્યા વિના લાખો રૂપિયા કમાઈ લો, તો મિત્રો, તમારો શુક્ર મજબૂત હોવો જોઈએ, તમારો શનિ તમારા પર મહેરબાન હોવો જોઈએ, માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા વિરાજમાન હોવા જોઈએ. તમારા હાથમાં માતા લક્ષ્મીનો વાસ હશે તો બધું થશે, પરંતુ આ બધું થશે કેવી રીતે? આ બધું આ દિવાળીના ઉપલક્ષ્યમાં થશે, કારણ કે આ દિવાળીએ જે મહાસંયોગ બની રહ્યો છે, શું છે મિત્રો? વારંવાર આવો સમય નહીં આવે, એટલે જ મિત્રો આ દિવાળી પહેલા જ તમારે આ ઉપાય કરી દેવાનો છે. જુઓ, હું જાણું છું કે તમારામાંથી ઘણા લોકો ધનદૌલતની સમસ્યાથી ખૂબ પરેશાન છો, જ્યાં તમારા સગા સંબંધીઓ, તમારા પડોશીઓ, તમારા મિત્રો દિવસરાત પ્રગતિ કરી રહ્યા છે, નવું નવું સામાન ઘરમાં ખરીદી રહ્યા છે, કોઈ નવી ગાડી લાવે છે તો કોઈ નવું ઘર બનાવે છે, કોઈના લગ્ન થઈ રહ્યા છે, કોઈના ઘરમાં બાળકોની કિલકારીઓ ગુંજી રહી છે. પરંતુ તમારી સાથે શું થઈ રહ્યું છે? તમારા ઘરમાં તો બધું ઉલટું સીધું થઈ રહ્યું છે. મિત્રો, દરેક વસ્તુ માટે તમે અને તમારો આખો પરિવાર તરસી રહ્યો છે. થોડા રૂપિયાની વસ્તુ માટે પણ તમારે ઘણા દિવસો સુધી રાહ જોવી પડે છે, ત્યારે જઈને તે થોડા રૂપિયાની વસ્તુ તમને મળે છે. પરંતુ આ દિવાળીએ એક એવો ઉપાય હું તમારા માટે લાવ્યો છું, જે કરવાથી તમારી અને તમારા આખા પરિવારની દરેક મનોકામના પૂર્ણ થશે. તમે પણ બંગલો, ગાડી ખરીદશો. હવે ન તો તમારે તરસવાની જરૂર છે, ન તો તમારા પરિવારને, ન તો તમારા બાળકોને. ઉપરાંત દેવાની સમસ્યા તમને એટલી બધી ઘેરી ચૂકી છે કે હવે દેવામાંથી બહાર આવવું તમારા માટે એક સ્વપ્ન બની ગયું છે. દિવસે દિવસે દેવું વધતું જાય છે, લોન વધતી જાય છે, એક દેવું ચૂકવવા માટે બીજું દેવું લેવું પડે છે. મગજની બધી શાંતિ ઉડી ગઈ છે. મિત્રો, ન તો મગજમાં શાંતિ મળે છે, ઉપરાંત તમારામાંથી ઘણા લોકોના લગ્ન પણ થઈ રહ્યા નથી, ઉંમર વીતતી જાય છે, એવું લાગે છે કે હવે જીવનમાં ક્યારે લગ્ન થશે જ નહીં, મનચાહો જીવનસાથી પણ દૂર ચાલ્યો ગયો છે. પરંતુ હવે એક એવા ઉપાય તરફ આપણે આગળ વધી રહ્યા છીએ, જેને કરવાથી જ તમારા જીવનમાં ધનદૌલત આવશે, તમે દેવામાંથી મુક્ત થશો, તમારો મનચાહો જીવનસાથી તમારી સાથે લગ્ન કરશે.
જે અડચણ આવી રહી છે તે અડચણ દૂર થશે. જો કોઈ માનતું નથી તો તે પણ માની જશે. ઉપરાંત સંતાનની કમી પણ પૂરી થઈ જશે. ઘરમાં સુખ મળશે, બહાર સુખ મળશે, દરેક જગ્યાએ તમારો રૂબાબ હશે, ઘરમાં પણ તમને સન્માન મળશે. મિત્રો, જ્યારે માણસ નકામો હોય, જ્યારે માણસ આટલું બધું ન કમાતો હોય, તો તેને ઘરમાં પણ સન્માન મળતું નથી, બધા તેને ત્રાસી નજરે જુએ છે. પરંતુ મિત્રો, આ પણ સાચું છે કે આજના જમાનામાં પૈસો જ બધું છે અને પૈસો કેવી રીતે મેળવવો, આજે આ વિડીયોમાં તેના માટે એક ખૂબ જ ખાસ ઉપાય લઈને આવ્યો છું. મિત્રો, દિવાળી આવી રહી છે, બસ થોડા જ દિવસો બાકી છે અને તે પહેલા જ તમારે આ ઉપાય કરી લેવાનો છે. જ્યારે તમે આ ઉપાય પહેલા જ કરી લેશો તો દિવાળીના દિવસે જે માતા લક્ષ્મી તમારા ઘરે પધારશે તે પોતાની સાથે મિત્રો તમારા ઘરમાં વૃદ્ધિ સિદ્ધિ પણ લઈને આવશે, ઉપરાંત ધનદૌલત પણ. તો આગળ વધીએ તે પહેલા આ વિડીયોને લાઈક જરૂરથી જરૂર કરી દેજો, પરંતુ માતા રાનીનો આશીર્વાદ જોઈએ તો વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય માતા દી ત્રણ વાર જરૂર લખજો. જય માતાજી જરૂર લખજો. મિત્રો, આગલા ચોવીસ કલાકમાં તમને એક મોટી ખુશખબર મળશે. મિત્રો, જરા મને કહો, શું તમે હંમેશા દરેક તહેવાર પર તમારા જીવનમાં ખુશીઓ લાવવા માંગો છો? શું તમે ઈચ્છો છો કે મારો પરિવાર પણ ખુશીઓ મનાવે? તમે મહેનત તો ખૂબ કરો છો, પરંતુ દરેક તહેવાર પર તમારા જીવનમાં કંઈક ને કંઈક ગડબડ થઈ જાય છે. ક્યારેક પૈસાની કમી, ક્યારેક ઘરમાં ઝઘડા, તો ક્યારેક તમારા જીવનસાથી સાથે ઝઘડા થઈ જાય છે અને તહેવારની જે ખુશીઓ હોય છે ને, તેમાં ક્યાંક ને ક્યાંક એક ફિકાપણું આવી જાય છે. અથવા જ્યાં દરેક ખુશીઓ મનાવી રહ્યું હોય ત્યાં તમને વાતાવરણ એવું લાગે કે ખૂબ જ નિરાશા છવાઈ ગઈ હોય, તમને લાગે કે તહેવાર શા માટે આવ્યો, તમે એકલતા અનુભવો છો. તહેવારોના દિવસોમાં તમને ખૂબ જ વિચિત્ર લાગણી થાય છે, તમને રડવાનું મન થાય છે, ન તો ઘરમાં મન લાગે, ન તો બહાર ક્યાંય જવાનું મન થાય. જો એવું થઈ રહ્યું હોય તો મિત્રો, મને કોમેન્ટમાં જરૂર જણાવજો. હું જાતે તમને કેટલાક ઉપાય જણાવીશ, આખરે આ શા માટે થાય છે તે પણ જણાવીશ. મિત્રો, વિડિયો ખૂબ જ ખાસ હશે. આજે આપણે ફક્ત કૂતરાના ઉપાય વિશે ચર્ચા કરવાના છીએ, જે ગયા વર્ષે પણ ઘણા લોકોએ કર્યા હતા. ગયા વર્ષે જેમણે આ ઉપાય કર્યો હતો તે આજે માલામાલ થઈને બેઠા છે. આજે તેમનું દેવું પણ પૂરું ખતમ થઈ ગયું છે. આજે તેમના જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ છે, જીવનસાથી છે, ધનદૌલત છે, સંતાનનો સુખ છે, પરિવારનો સુખ છે. તો મિત્રો, ચાલો આગળ વધીએ.
સૌથી પહેલો ઉપાય હશે લગ્ન માટે. જેમના લગ્ન થઈ રહ્યા નથી, સૌથી પહેલો ઉપાય ફક્ત તેમના માટે જ છે. તે પછી ધન માટે, દેવા માટે, બીમારી માટે બધું જણાવીશ, પરંતુ જેમના લગ્ન થઈ રહ્યા નથી, કોઈ અડચણ આવી રહી છે. જો તમે કોઈની સાથે પ્રેમ કરો છો અને તેના ઘરવાળા માનતા નથી કે પછી તે વ્યક્તિ જ માનતો નથી, તો તે વ્યક્તિ પણ માની જશે, ઘરવાળા પણ માની જશે, બધા માની જશે અને તમારા લગ્ન ખૂબ સારી રીતે થશે અને એવો જીવનસાથી મળશે જે તમને હંમેશા દરેક સમયે, દરેક પળે સાથ આપશે, તમારી ભાવનાઓને સમજશે, તમારા માટે યોગ્ય હશે. કુલ મળીને શું કરવાનું છે ધ્યાનથી સાંભળી લો. જુઓ, દિવાળી વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે અને આ ઉપાય પણ એટલો શક્તિશાળી છે કે જેવો તમે કરશો ફક્ત થોડા કલાકોમાં જ, હા, હું દિવસો નથી કહેતો, થોડા કલાકોમાં જ તમને તેનું પરિણામ મળવાનું શરૂ થઈ જશે. તો ચાલો ધ્યાનથી સાંભળો મિત્રો, તમારે એક વાટકામાં, હા, એક વાટકામાં દૂધ લઈ લેવું છે. તે વાટકામાં થોડા કેસરના પાન નાખી દેવાના છે, બે ચાર કેસરના પાન નાખી દેવાના છે અને દૂધને ગરમ કરી લેવાનું છે. હવે તે દૂધના વાટકાને આખી રાત, હા, આખી રાત તમારા માથા પાસે રાખવાનું છે. તે દૂધના વાટકાને આખી રાત તમારા માથા પાસે રાખવાનું છે. તેને ઢાંકવું નથી, તેને ખુલ્લું જ રાખવાનું છે. તે વાટકાને ઢાંકવું નથી, ખુલ્લું જ રાખવાનું છે. આખી રાત રાખવા દેવું અને મનમાં તમારે એવું વિચારવું કે હવે મારા લગ્ન થઈ રહ્યા છે. તમારે જેની સાથે લગ્ન કરવા હોય તેના વિશે વિચારવું, તમારા સારા જીવનસાથી સાથે લગ્ન થઈ રહ્યા છે, તમારે આ વિચારવું છે અને ભગવાન શિવનું ધ્યાન કરવું છે. હા, ભગવાન શિવનું ધ્યાન કરવું છે. આખી રાત હવે સૂઈ જાઓ, બરાબર? જ્યારે તમે સવારે ઉઠો તો સૌથી પહેલા નહાયા ધોયા વિના બાસી મોઢે, હા, બાસી મોઢે તરત જ પથારીમાંથી ઉઠો, તે વાટકાને લઈ લો અને બહાર જાઓ તમારા ઘરની, અને જો કૂતરાના નાના બચ્ચા દેખાઈ જાય, હા, કૂતરાના નાના નાના બચ્ચા દેખાઈ જાય તો તે કૂતરાના નાના બચ્ચાને પીવડાવી દેવું અથવા કોઈ કાળા કૂતરાને જરૂરથી પીવડાવી દેવું. આથી લગ્નમાં જે પણ અડચણો આવી રહી છે, તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મકતા છે, જે તમારા લગ્ન થવામાં અડચણ ઊભી કરી રહી છે, તે અડચણ દૂર થશે અને ખૂબ જલ્દી તમારા લગ્ન પણ નક્કી થઈ જશે અને તમે જાતે જોશો કે ધીમે ધીમે તેની અસર કેટલી શાનદાર થાય છે. આ ઉપાય કરવાથી શું થશે હું તમને જણાવી દઉં. જુઓ, આપણા પર જેટલી પણ અડચણો હોય છે, જેટલા પણ પાપ ગ્રહ દોષ હોય છે, તે આપણા જીવનમાં રૂકાવટો ઊભી કરે છે. લગ્ન થવામાં આપણા ઘરમાં પણ કેટલીક રૂકાવટો હોય છે. તે બધી રૂકાવટો તે દૂધની અંદર જઈને કૂતરો તેને સંભાળશે અને તમારી બધી રૂકાવટો દૂર થશે અને બાબા ભૈરવનાથ અને મહાદેવની કૃપાથી તમારા જીવનમાં જે જીવનસાથીની કમી છે તે પણ દૂર થઈ જશે. ચાલો હવે દેવા મુક્તિના ઉપાય તરફ આગળ વધીએ. જુઓ, દેવું એવી વસ્તુ છે જે માણસની જિંદગીને નકામી બનાવી દે છે. ભલે તે મહિને ગમે તેટલું કમાઈ લે, હાથમાં પૈસા આવે છે પરંતુ તરત જ ચાલ્યા જાય છે. દેવું ચૂકવવામાં આ સમસ્યામાંથી બહાર આવવું પડશે અને બહાર કેવી રીતે આવશો? આજે એક એવો મહા ઉપાય તમારા માટે લાવ્યો છું મિત્રો, જેનાથી તમે સરળતાથી દેવા મુક્તિ કરી શકશો. મિત્રો, ભલે દેવું લાખોનું હોય, કરોડોનું હોય કે હજારોનું, બધું દેવું ઉતરી જશે. આજે દિવાળી પહેલા આ બધા શાનદાર ચમત્કારિક ઉપાય છે. મિત્રો, તમારે તમારા હાથે, હા મિત્રો, જે વ્યક્તિ પર દેવું હોય તે વ્યક્તિએ આ ઉપાય કરવાનો છે. તમારે તમારા હાથે ખીર બનાવવાની છે. મિત્રો, ખીર તમારે તમારા હાથે બનાવવાની છે, થોડી વધારે બનાવવાની છે. ઓછામાં ઓછું એક લીટર દૂધની ખીર તો બનાવવાની જ બનાવવાની. તે ખીરને સારી રીતે બનાવવાની છે. સાબુદાણા નાખવાનો છે, તેમાં બદામ, કાજુ, પિસ્તા બધી વસ્તુઓ નાખવાની છે. જેમ તમે ઘરમાં પોતાના માટે બનાવો છો તેવી જ ખીર બનાવવાની છે. સારી રીતે સ્વાદિષ્ટ ખીર તમે બનાવી લીધી. તે ખીરનો ભોગ તમારા કુળદેવી દેવતાઓને તમારા ઘરમાં જ લગાવી દેવાનો છે. હા, તમારા કુળદેવી દેવતાઓને ખીરનો ભોગ લગાવવાનો છે. મિત્રો, તમારા જે કુળદેવી દેવતા હોય તેમને ખીરનો ભોગ લગાવવાનો છે. જો તમારા ઘરમાં કુળદેવી દેવતા ન હોય તો ફક્ત તેમને યાદ કરી લેવાનું છે. પૂજાઘરમાં બેસીને યાદ કરી લેવાનું છે અને તેમને કહેવું કે આ ખીરનો ભોગ તમારા માટે છે, તમે આને ગ્રહણ કરો. ભોગ લગાવવાનો છે અને એવું કરીને ભોગ લગાવી દેવાનો છે. ત્યાં જ બેસીને થોડીવાર કુળદેવી દેવતાનું ધ્યાન કરી લેવાનું છે અને પછી ઉઠી જાઓ. તે ખીરના ભોગને લઈ લેવાનો છે અને સૌથી પહેલા ક્યાંય પણ જો કોઈ કૂતરી દેખાઈ જાય, હા, કોઈ માદા કૂતરો દેખાઈ જાય, તેને તમારે આ ખીર ખવડાવી દેવાની છે. મિત્રો, તે જ ખીર ખવડાવવાની છે, કૂતરાને નહીં ખવડાવવાની. પરંતુ સૌથી પહેલો નિવાળો કોઈ પણ માદા કૂતરાને જ જવો જોઈએ. મિત્રો, આ ઉપાય જેવો તમે કરશો, તમારા જીવનમાં જેટલી પણ અડચણો આવી રહી છે, તમારા અને તમારા પરિવાર પર જેટલા પણ ભાર ચઢ્યા છે, તે બધા ભાર ઉતરી જશે. કુળદેવી દેવતા તમને દેવામાંથી બહાર લઈ આવશે. અને આ દિવાળીના ઉપલક્ષ્યમાં જે મહાસંયોગ બની રહ્યો છે તેના કારણે દેવું ખૂબ જલ્દી ઉતરવા લાગશે. મિત્રો, ક્યાંક ને ક્યાંકથી પૈસાનો જુગાડ થઈ જશે. કેવી ને કેવી રીતે તમે દેવામાંથી બહાર આવવા લાગશો. મિત્રો, દરેક વસ્તુ શક્ય છે, કોઈ પણ વસ્તુ અશક્ય નથી. જ્યારે માણસ મુશ્કેલીમાં કે કોઈ પરેશાનીમાં હોય તો તેને લાગે કે હું તો આમાંથી બહાર આવી જ નથી શકતો, મારી તો શક્તિ જ નથી, હું કેવી રીતે બહાર આવીશ. પરંતુ જ્યારે ભગવાન અને આ બ્રહ્માંડનો યોગ બને છે ને, તો અચાનક આપોઆપ બધા યોગ બની જાય છે અને બધું થઈ જાય છે. મિત્રો, પળભરમાં માણસનું જીવન બદલાઈ જાય છે. તો શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો અને આ ઉપાય કરી દો. હવે મિત્રો, ઘણા લોકો ખૂબ સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા છે, પોતાના શરીરથી ખૂબ પરેશાન છે. ઘણા લોકો ક્યારેક કોઈ બીમારીથી પરેશાન હોય છે તો ક્યારેક બીજી બીમારીથી, કોઈને બ્લડ પ્રેશર, કોઈને શુગર, આખો દિવસ હોસ્પિટલના ધક્કા ખાવા પડે છે. જો તમને પણ એવું છે તો આ દિવાળીએ એક એવો ઉપાય હું તમારા માટે લાવ્યો છું કે મિત્રો, દિવાળી પહેલા જ ઉપાય કરી લો. જન્મો જન્મની જો કોઈ બીમારી પણ હોય, ભલે ગમે તેટલી ખતરનાક બીમારી હોય, તેમાં પણ તમને આરામ મળી જશે. તે બીમારી પણ મૂળથી ખતમ થઈ જશે. મિત્રો, શું કરવાનું છે ધ્યાનથી સાંભળો. જુઓ, દરેક બીમારીઓથી ભાગે છે, પરંતુ હવે આ ઉપાય કરી દો, તમારે ડરવાની કોઈ જરૂર નથી. શું કરવાનું છે મિત્રો? આ દિવાળી પહેલા તમારે આ ઉપાય કરવાનો છે. ઉપાય શું છે ધ્યાનથી સાંભળી લો. જે વ્યક્તિ બીમાર હોય તે વ્યક્તિના માથાથી લઈને પગ સુધી તમારે અગિયાર રોટલીઓ ઉતારવાની છે. મિત્રો, હા, પહેલા અગિયાર રોટલીઓ બનાવી લો અથવા તમારા ઘરમાં પડી હોય તો તે પણ ચાલશે. તે રોટલીઓનું શું કરવાનું છે? હાથમાં લઈ લો અને પછી જે બીમાર વ્યક્તિ છે, ભલે તમે હો કે તમારા ઘરમાં કોઈ હોય, તેના પર રાખો અને બાબા કાલ ભૈરવનાથનું ધ્યાન કરો. પછી તે વ્યક્તિના માથાથી લઈને નીચે પગ સુધી તમારે રોટલી ઉતારવાની છે. પછી ફરીથી માથા પર લઈ જવાની છે, પછી પગ પર લઈ આવવાની છે. આવું લગભગ એકવીસ વખત તમારે કરવાનું છે અને બાબા કાલ ભૈરવનાથનું ધ્યાન કરવાનું છે. અને પછી જ્યારે તમે આ એકવીસ વખત રોટલી માથાથી લઈને પગ સુધી ઉતારી લો તો પછી તે રોટલીને તમારે કૂતરાઓમાં વહેંચી દેવાની છે, કૂતરાઓને ખવડાવી દેવાની છે. બસ આ ઉપાય કરી લો. જેવો જ કૂતરાઓ તે રોટલી ગ્રહણ કરશે, તે દર્દી પર, તે રોગી પર જેટલા પણ ભાર ચઢ્યા છે, જેટલી પણ નકારાત્મકતા તેને સતાવી રહી છે, તે બધી નકારાત્મકતા દૂર થઈ જશે અને તમે જે રીતે દેવામાંથી મુક્ત થયા છો તે જ રીતે તમે બીમારીમાંથી પણ મુક્ત થવા લાગશો. તમને આપોઆપ તમારા શરીરમાં ફાયદો દેખાવા લાગશે. તમે કહેશો, આ શું થઈ રહ્યું છે મારી સાથે, મને સારું કેવી રીતે લાગી રહ્યું છે? આપોઆપ જો તમે કોઈ ગોળી લઈ રહ્યા છો, રોજ કોઈ દવા લઈ રહ્યા છો, તો તે દવા પણ ધીમે ધીમે છૂટી જશે. શુગર હોય, બ્લડ પ્રેશર હોય, શ્વાસની સમસ્યા હોય, અસ્થમાની તકલીફ હોય, બધી તકલીફો દૂર થઈ જશે. તો આ ઉપાય જરૂર કરજો. હવે મિત્રો, આગલો ઉપાય છે અપાર ધનસંપત્તિ માટે. જે ઈચ્છે છે કે મારા જીવનમાં પણ ધનદૌલત રહે, મારા જીવનમાં પણ ખૂબ પૈસો હોય, હું પણ પ્રગતિ કરું, જેમ મારા સગાંપડોશી દિવસરાત પ્રગતિ કરી રહ્યા છે તેમ હું પણ કરું. તો મિત્રો, એક એવો ઉપાય જણાવું છું જેનાથી તમે લાખોમાં નહીં પણ કરોડો અરબોમાં રમવા લાગશો. જે તમે વિચાર્યું નથી, ભગવાન તેનાથી વધુ તમને આપશે. કારણ કે દિવાળી માતા લક્ષ્મીનો મહાધન લક્ષ્મી યોગ છે અને આ મહાધન લક્ષ્મી યોગના ઉપલક્ષ્યમાં આ બધી વસ્તુઓ તમને મળશે. મિત્રો, ભલે બંગલો હોય કે ગાડીઓ, બધું મળશે. બસ તમારે એક ઉપાય કરવાનો છે અને આ દિવાળીએ ધન લક્ષ્મી સ્વયં કુબેર દેવની સાથે તમારા ઘરે પધારશે અને પછી હંમેશા હંમેશા માટે તમારા ઘરમાં પોતાનો અંશ છોડીને જશે. તો શું કરવાનું છે, કેવો ઉપાય છે, ધ્યાનથી સાંભળો. તમારે તમારા ઘરમાં ઓછામાં ઓછી બે કે ચાર રોટલીઓ બનાવવાની છે. બે કે ચાર રોટલીઓ બનાવી લો. તે રોટલી પર થોડો ગોળ રાખવાનો છે. હા, ગોળ વધારે નહીં, થોડો રાખવાનો છે. અને પછી જે સિલ્વર વર્ક આવે છે, જે ચાંદીનું વર્ક આવે છે, જેને આપણે મીઠાઈઓ પર લગાવીએ છીએ અને જે ખાવા યોગ્ય હોય છે, તે ચાંદીના વર્કને તમારે તે ગોળની ઉપર અને રોટલીની ઉપર લગાવવાનું છે. શું કરવાનું છે? રોટલી બનાવી લીધી, તે રોટલી પર થોડો ગોળ રાખ્યો અને પછી ચાંદીનું વર્ક તે રોટલી પર લગાવી દીધું. હવે શું કરવાનું છે? ઓછામાં ઓછી ચાર કે પાંચ રોટલીઓ બનાવો. તે રોટલીઓને તમારે કૂતરાઓને, હા, જે નાના નાના કૂતરાના બચ્ચા હોય તેમને ખવડાવવાની છે. મિત્રો, ઘરની આસપાસ તમને કૂતરાના નાના બચ્ચા મળી જાય તો ખૂબ સારી વાત છે. થોડું શોધવાની કોશિશ કરજો. જો ન મળે તો પછી તમે મોટા કૂતરાને પણ ખવડાવી શકો છો, પરંતુ જ્યાં સુધી શક્ય હોય નાના નાના કૂતરાના બચ્ચાને ખવડાવજો અને દરેક પાળેલા કૂતરાને નહીં ખવડાવવાનું. આજે મેં જેટલા પણ ઉપાય જણાવ્યા છે તે બધા જંગલી જે રસ્તા પર રહેતા કૂતરાઓને જ ખવડાવવાનું છે. તો મિત્રો, આ ઉપાય તમારે કરવાનો છે. શું કરવાનું છે? કૂતરાના નાના નાના બચ્ચાને ખવડાવવાનું છે. જો ન મળે તો કોઈ મોટા કૂતરાને પણ ખવડાવી શકો છો, પરંતુ આ ઉપાય જેવો તમે કરશો, આ ઉપાયથી તમારા જીવનમાં ધન આવવાના યોગ બનવા શરૂ થઈ જશે. કાલ ભૈરવનાથની સાથે ધનની દેવી લક્ષ્મીની કૃપા રહેશે. તમારા ઘરમાં ધનદૌલત આવવામાં જેટલી પણ અડચણો હોય તે બધી અડચણો દૂર થઈ જશે. તમારા હાથની લક્ષ્મીની આવક પણ વધવા લાગશે. જે કામ કરશો તેમાં સફળતા મળશે. દરેક કામમાં જે અડચણ આવી રહી છે તે દૂર થવા લાગશે. તો આ ઉપાય તમારે જરૂરથી જરૂર કરવો જોઈએ. વિડિયો ખૂબ જ ખાસ હતો મિત્રો, તેમાં મેં ઘણા બધા ઉપાય જણાવ્યા છે. તમને એવા ચમત્કારિક પરિણામો મળશે કે તમે વિચારી નહીં શકો. અને જો કોઈ સવાલ હોય, કોઈ પરેશાની હોય, કોઈ સમજાયું ન હોય તો તે વસ્તુ તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો. ચિંતા ન કરો, કોમેન્ટમાં પૂછીને જણાવજો. મિત્રો, હું તમને દરેક સવાલનો જવાબ આપીશ. અને મેં શરૂઆતમાં જે પૂછ્યું હતું, શું તમારા જીવનમાં એવું થાય છે કે તહેવારોના દિવસોમાં જાણે નિરાશા છવાઈ જાય છે, મન ઉદાસ થઈ જાય છે, તહેવારોના દિવસોમાં ઝઘડા થાય છે, કંઈ સારું લાગતું નથી, ખુશીઓ મનાવી શકતા નથી, તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તેની પાછળ ખૂબ ઊંડું રહસ્ય છે મિત્રો, જે હું તમને જણાવીશ અને તેમાંથી તમે બહાર પણ આવી જશો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માં લક્ષ્મી.